ચર્ચા કરવા માટે નથી ગયા, તો ચાલો આજે આપણે નગરમાં નગર ચર્ચા કરવા માટે.
ચાલો ત્યારે. આજે રાજાને પરધાન બને ચાલિયા રે.
આજે રાજાને પરધાન બને ચાલિયા રે.
ચાલિયા નગર મોજાય, રાજાને પરધાન બને ચાલિયા રે.
ચાલિયા નગર મોજાય, રાજાને પરધાન બને ચાલિયા રે.
એ વાવણીનું ટાણું આવ્યું ખેડૂત ભાઈઓ, એ વાવણીનું ટાણું આવ્યું ખેડૂત ભાઈઓ, વાવણીનું ટાણું આવ્યું રે.
વાવણીનું ટાણું આવ્યું ખેડૂત ભાઈ, વાવણીનું ટાણું આવ્યું રે.
ઈશાનમાં વીજળી થાય રે ખેડૂત ભાઈ, ઈશાનમાં વીજળી થાય રે.
ઈશાનમાં વીજળી થાય રે ખેડૂત ભાઈ, ઈશાનમાં વીજળી થાય રે.
ઝરમર ઝરમર વરસે ખેડૂત ભાઈઓ, ઝરમર ઝરમર વરસે રે.
ઝરમર ઝરમર વરસે મેહુલિયા, ઝરમર ઝરમર વરસે રે.
અરે ભાસગન.
હા ભાઈ મગન.
ઝરમર ઝરમર મેઘ પણ વરસી રહે છે અને ઈશાનમાં પણ વીજળી થાય છે, તો હાલો આપણે ખેતરમાં વાવણી કરીએ.
હાલો ત્યારે.
એ વાવણી કરવા હાયલા ખેડૂત ભાઈઓ, વાવણી કરવા હાયલા રે.
વાવણી કરવા આયા ખેડૂત ભાઈ.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
આ ખેડૂત ભાઈઓ સાથે જઈ રહ્યા એવું મને લાગે છે, તો એ આયા આપણને જોઈને આવું શા માટે તું ઊભા છે? જાઓ, પૂછીને ખરી ખાતરી કરો.
જી મહારાજા. હા ખેડૂત ભાઈ, તમે કોઈ સારા કામે જઈ રહ્યા હોય એવું લાગે છે, તો માટે અમને જોઈને અવળું શા માટે ફરીને ઊભા છો?
એ રાશ પરોણ ઘેર ભૂજલા પરધા, રાશ પરોણ ઘેર ભૂજા રે.
રાજા વરુણ તમારી સાથે ખેડૂત ભાઈ, એ રાજા વરુણ તમારી સાથે રે.
પીડી બારસ ઘેર ભૂજલા પરધા, પીડી બારસ ઘેર ભૂજા રે.
ખેડૂત ભાઈ, બપોરિયા બાદ તમારી સાથે રે. આ ખેડૂત ભાઈ, તમારી પાસે આ બધી વસ્તુ હોવા છતાં જૂઠું શા માટે બોલો છો? જે હોય તે સત્ય કહી દો.
હા પ્રધાનજી, અમે અમારા ખેતરમાં વાવણી કરવા જઈએ છીએ,
હા ખેડૂત ભાઈઓ, હા
તો આપણા મહારાજા પેટના વાંજ્યા છે, માટે એના શુભ લઈને જઈએ તો અમારે ખેતરમાં વાવણી કરવી હશે.
હા, બહુ સારું. હા મહારાજા, ખેડૂત ભાઈનું કહેવું એવું છે કે અમે જો આપણા મહારાજા પેટના વાંચ્યા છે, તેમના સુકન લઈને અમે અમારા ખેતરમાં વાવણી કરવા જઈએ તો અમારા ખેતરમાં એક પણ દાણો ન ઉગે.
અરે પ્રધાનજી, હું આજે કઈ રીતે કહેવા?
જી મહારાજા,
મારે તો લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ દીકરી છે. જાઓ ખેડૂત ભાઈઓને કહી દે, એને ત્રણ દીકરી છે, વાંજિયા કઈ રીતે કહેવા?
જી મહારાજા. હા ખેડૂત ભાઈ, અમારા મહારાજાને લાસા, લક્ષ્મી અને સગુણા ગમતન દીકરી છે, માટે વાંચ્યા કઈ રીતે કહેવાય?
એ તમારી દીકરી સકલીનો માળો પવન આવે ને ઉડી જાય રે.
મારી દીકરી સકલનો માળો પવન આવે ને ઉડી જાય.
દીકરી એ તો પારકા ઘરની આસ કહેવાય. આજે પરણાવો તો કાલે સાસરે ચાલી જાય. પાછળથી બાડો બોબડો લૂલો લંગડો પુત્ર હોય તો આ રાજ ચાલે, નકર આ રાજને તાળા દેવાય જાય. જાઓ પ્રધાનજી, કહી દો આપણા મહારાજ.
બહુ સારું ખેડૂત ભાઈ. હા મહારાજા, ખેડૂત ભાઈઓને કહેવું એવું છે કે દીકરી એ તો આજે પરણાવો તો કાલે પોતપોતાની સાસરે ચાલી જાય. લૂલો કે લંગડો પુત્ર હોય તો રાજ ચલાવે, નકર એક દિવસ આ રાજને તાળા દેવાનો વારો આવશે.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈની વાત કહી મને સત્ય લાગે છે.
જી મહારાજા, હા
જાઓ ખેડૂત ભાઈને કહી દો, આજે અવળા સુકન ચા હોય તો કાલે સારા સુકન લઈ તેમના ખેતરમાં વાવણી કરી જાઓ.
જી મહારાજા.
હલો.
એ હલો, એ હલો,
હા, અમે રબારી રે પોકરણ શેરના.
એ હલો.
અમે રબારી રે પોકરણ શેરના. એ રેડી નારણ મગાયું બકરા સારતા. એ બકરા સારીને પેટ ભરીએ રબારી રે પોકરણ શેરના.
એ અમે રબારી રે પોકરણ શેરના.
લા ભાઈ હો, એક કામ શીખવાનું છે તને.
હા બોલ ને, હા બોલ ને.
તો મારે કામ છે, તારે ગગુડિયાને બોલાવીને ઘા છોડાવવાની છે.
ગગુડિયાને હા તે કેમ પાસ આવવું છે?
હા, મારે કામ છે, તો એને ઘા છોડાવજે.
આજે કાંઈ વાંધો નહીં. એ આજે કાકા રે બોલાવે ગીગલા આવજે રે.
આજે કાકા રે બોલાવે.
આજે રથીને રમેલે, આવજે રથીને રમેલે, આજે કાકા બોલાવે ગીગલા આવજે રે.
કાકા બોલાવે ગીગલો આવ્યો રે. એ આવ્યો રે કિનારેમાં આવ્યો વાડી વઢિયારે. કાકા બોલાવે ગીગલો આવ્યો રે.
આહા,
અરે હા કાકા, અત્યારે મને આ વાડીએ કેમ બોલાવ્યો?
ઈ કે પેલા તું હતો ક્યાં?
અરે કાકા, પેલા હું પતંગ લૂંટતો હતો અને પછી પતંગ ચકાવી.
ઈ નહીં કરવાનું.
તો મને કાંઈ નહીં, રમતો હતો.
તને ક્યાં મોકલ્યો તો? હા, પણ ક્યાં રમતો હતો?
વાડીમાં.
મેં
ઓલો કવો છે ને, કવો, કવાન ફરતે આમ આમ ફરતો હતો, પતંગ લૂંટતો હતો.
હા હા, ના હું કરતો હતો? પતંગ લૂંટતો હતો.
હા, તો
હવે પતંગ નથી લૂંટવી, તારા આપા એક કામ સીધું છે.
લે મને કામ સીજ્યું.
હા
આ કેટલા વર્ષો મેં કીધું, પણ મને કોઈ દી કામ નતું સીધું. આ સીધું એમ ને હું સીધું જોતો.
હા હા, સીધું છે. તારે છે ને હવે ગા છોડવાનું છે.
હા, જો ગા છોડવાની છે એમ.
હા,
ગા કાકા નહીં છોડ, ઈ તમે રેવાય.
કેમ
મન નો આવડે, મન નો આવડે, મન નો આવડે.
કેમ કેમ નો આવડે? ક્યાં ઘાટી જાય પાછો.
આટી રહો એમ.
હા, કેમ?
કાકા ગા નો છોડ, પેલા મારી વહુ નું આણું તેડી આવો.
જો કરીને એટલે આના અત્યારે નો હોય, આના દિવાળીએ હોય.
શું કરીએ તો કાકા કારે હોય? એ ગાવલડી સારવા નહીં જાવ રતન કાકા, ગાવલડી સારવા નહીં જાવ.
કેમ?
મારી વહુ નું આણું તેડી આવો.
દિવાળીએ દિવાળીએ.
તો કાકા દિવાળી ના તૂટે.
નહીં નહીં.
અરે કાળીઓ કહીને બોલાવે રતન કાકા, કાળીઓ કહીને બોલાવે રે.
કાળિયો કહીને બોલાવે રતન કાકા, કાળિયો કહીને બોલાવે.
અરે ગોવળિયા મેંડલા બોલે રતન કાકા, ગોવળિયા મેંડલા બોલે રે.
કોણ કોણ બોલે? ગોવળિયા મેણલા બોલે રતન કાકા, ગોવળિયા મેણલા બોલે.
આણલા
સાવર તન કાકા, આણલા તેડવા આવો રે.
અત્યારે નહીં,
આણલા તેડવા જાવ રતન કાકા, આણલા તેડવા જાવ રે.
કાકા ગા આજે નહીં છોડું, કાલે નહીં છોડું, પમદી નહીં છોડું.
આ એમ નહીં માને. લાય ભાઈને બોલાવા દે. એ આજે રત્નો રે બોલાવે રૂપા આવજે રે.
આજે રત્નો બોલાવે રૂપાયા આવજો રે.
આજે રતિને રણમેલ, આજે રતિને રણમેલ, આજે રત્નો બોલાવે રૂપા આવજે રે.
ભાઈ, હું પાછો વાળ્યો તે મને
આ જો ને તાર છોકરો એ હું કીધું તું?
હું કા છોડવાનું?
એ નહીં, કે હું ગા નહીં છોડું.
કેમ?
એ કે પેલા મારો નાણા તેડી આવી ગયો.
આણા અત્યારે હોય તારે સમજાવાય એને.
મેં ઘણું કીધું, મેં નહીં સમજાવ્યો,
કોઈ કોઈ ન મારું કામ નો તે થવા દીધું હોય અડધે કોઈ.
પણ આ તારો છોકરો કેવો છે?
તમારે સમજાવાય નહીં એને, કાકા સવો તમે એના.
મેં ઘણો સમજાવ્યો,
એટલે બટા, હું વાંધો છે તને? કે આયા હું વાંધો?
હે કાનમાં કોક તાણી તો તાણી તો મેં મારા કાકાને એમ કીધું, પેલા મારી વહુનું આણું તેડી આવો તો ગા છોડી.
તાણી કે આયા એલા વાતો પોદળો કરતે ભાઈ થઈ જાહે, પોદળો કરતે ભાઈ થઈ જાય.
હે પોદળો કરતી બંધ થઈ જાય કે મારે એકલા ક્યાં પોદળો કરતો બંધ થાય છે?
હા,
એકલો દૂધ ખાઉં છું.
ગા તો છોડવી પડે ને બટા.
ઈ તમારી વાત હાચી આપા.
આમ નહીં માનો, તાર ભાઈ બોલાય હવે.
મેં તો ઘણું કીધું, માનવો જોવે ને.
બે ભાઠા ઠોકવાની જરૂર છે આને.
તો બાપા હું મારો દોડવા મળું પાછો પાછા મારો તો.
તો હવે એક કામ કરતા ભાઈ બોલાય.
બોલાય નાખો.
હા,
એ આજે દિયર બોલાવે બોલાય આવજો રે.
આજે દિયર બોલાવે બોલાય આવજો રે.
એ આવજો રે રણ મેલ, આવજો રે રણ મેલ, આજે દિયર બોલાવે બોલાય આવજો રે.
હે આજે દિયર બોલાવે ભોજય આવ્યા.
દિયર બોલાવે બોલાય આવ્યા.
હે આવ્યા રીતિને રણભેર, આવ્યા રીતિને રણભેર, દિયર બોલાવે ભોજય આવ્યા.
હા,
દિયર બોલાવે બોલાય.
હા, મારા લાડીક વાયા દે, અત્યારમાં મને બોલાવવાનું કારણ?
મારા ભાઈ બોલાવે.
હું ગગડિયાના પપ્પા અત્યારમાં મને બોલાવે?
આ તાર ગગડિયો છે ને, બહુ વન્યાન કરે છે.
મારો ગગલો વન્યા ન કરે. હું ગગલા છું, બોલ.
હા,
હું છું, બોલ બેટા.
હું થયું એમ?
હા
મેં એમ કીધું કાકાને, પેલા મારી વહુનું આણું તેડી આવો તો ગા છોડું એમ.
હા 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 હા. તે પણ આ છોકરો રેડી તો બેસે બેસે.
બોલાય મારી માને ક્યાં?
આણા અત્યારે હોય, આણા દિવાળી હોય, સમજાવવાનું હોય, આને ખોટી બોલાવી ભાઈ.
તમે કીધું બોલાય એમ.
મેં કીધું આ સમજાવશે.
આપણે આણા તેડી આવો ને ભાઈ.
તો
જો
મારો છોકરો છે, રીહ તો કરે ને.
કરીને
બહુ કર્યું. તું પેલા આને સમજાય, આના અત્યાર ન હોય
અરે મારો દીકરો છે, રીહ તો કરે.
જો લ્યો બોલાવો છે.
તો કરી આને નહોતી બોલાવવાની. હવે હાલો તો આને તો તેડવા જવું જ જોઈએ.
હા,
તો લખાઈ ગયો વસ્તુ.
ઘરેણા લખવા જોઈએ.
કરણ હા લખાવા જ જોઈએ.
હા, તો લખી.
હાલો.
તું અહીંયા આવી પેલા મારી પાસે આવી આય.
એવા હાલી રે હાલી મારા પાવલિયા ટળવાના જો. એવું તો એનો તમારો દેશ રે રબારી મુને છેતરીને લાયા જો.
એવા ઘેરાય હાલો રબારણ કાંદિયું ઘરાવી દઉં.
એવી કામીયુની તેરનાર હું નથી રે રબારી મુને છેતરીને લાયા જો.
એ નારે નાય રબારણ હું તને પરણીને લાવ્યો છો.
એવા હાલી રે હાલીને મારા પાવલિયા ઢોલવાના જો.
એવા ઘેરાય હાલો રબારણ હારલો લઈ આલું છો.
એવા હાર રામી તેરનાર હું નથી રે રબારી મુને છેતરીને લાયા જો.
એ નારે નાય રબારણ હું તને પરણીને લાવ્યો છો.
હાલી રે હાલીને મારા પાવલિયા બોલવાના જો. હા રબારી, ઘરેણા લખાઈ ગયા.
હાલો, કાંઈ વાંધો નહીં, તો જાઓ તમે ઘરે જાઓ ને લાપસીના આંગણ મેકો.
બહુ સારું.
હવે કઈ જોવે ના? હું કરી તું? ના, નથી જોવાનું, ઘરે વઈ જા.
ઘેર જઈને જોઈ.
લગાઈ નાખ્યા ભાઈ ઘરેણા.
હા હો ભાઈ, હાલો.
તો હાલો આના તેડીએ એને.
હે આમલા તેડવા પાણી ભાઈ,
તેડવા એ આણલા તેડવા આયા રે.
તેડવા આણલા
અરે પ્રધાનજી, આ રાયકા ભાઈઓ સારા કામે જઈ રહ્યા એવું મને લાગે છે.
જી મહારાજા,
તો એ આપણને જોઈને આયા એવું શા માટે પેલું ઊભા છે? લાવ પૂછીને ખરી ખાતરી કરો.
બહુ સારું. હા રબારી ભાઈઓ, તમે કોઈ સારા કામે જઈ રહ્યા હોય એવું લાગે છે, તો અમને જોઈને આવું શા માટે ફરીને ઊભા છો?
હે કાંબીને કડલા ઘેર ફૂલાયા પરદાન, કાંબીને કડલા ઘેર ફૂલ્યા રે.
કામીને ગડલા તમારી જાજે રબારી ભાઈ, એ કામીને ગડલા તમારી જાજે રે.
હે આણલાની બેગ ઘેર ભૂલાયા પરદાન, આણલાની બેગ ઘેર ભૂલ્યા રે.
એ આણલાની બેગ તમારી જાજે રબારી ભાઈ, એ આણલાની બેગ તમારી જાજે રે.
હા પ્રધાનજી.
હા રબારી ભાઈ, તમારી પાસે બધી વસ્તુ હોવા છતાં જુદું શા માટે બોલો છો? માટે જે હોય તે સત્ય કહી દો.
હા પ્રધાનજી, આપણા મહારાજા પેટના વાંજ્યા છે.
હા રબારી ભાઈ,
જો તેમના સુકન લઈને અમે અમારા ગુગલાના વહુના આણા તેડવા જઈએ તો અમારો ગુગલો વાંજ્યો રે. કહી ગયો મહારાજા.
બહુ સારું. હા મહારાજા, રબારી ભાઈઓને કેવું એવું છે કે આપણા મહારાજા પેટના વાંજ્યા છે, જો તેમ.
આજે ખાવું રે પીવું રે સતી મન ગમતું નથી.
આજે ખાવું રે
ભળ મારો વાદીઓ અવતાર મનવાદિયા કહેવાય, પોકરણ ગઢની પ્રજા સતી મન મેળા રે બોલે.
પણ મારા અવતાર, અમારા સુકન લેના કો કોકણ ગઢની પ્રજા સતી મન મેણા રે.
આજે જીવવા કરતા રે મરવું સારું રે લાગે.
આજે જીવવા કરતા રે મરવું સારું રે.
ભળ મારો વાદીઓ અવતાર મનવાદિયા કહેવાય, પોકરણ ગઢની પ્રજા સતી મન મેળા રે બોલે.